નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. ગુજરાતના મુખ્યમંત્રી વિશે અફવા ફેલાવવામાં કોને રસ છે? ત્રણેક દિવસ પહેલાં એકાદ બે અખબાર, એક બે ન્યૂઝ પોર્ટલમાં એક એવા સમાચાર પ્રસિદ્ધ થાય છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એક મહિનાની રજા ઉપર જાય છે. આ સમાચારને કોઈ બહુ ગંભીરતાથી લેતું નથી, પરંતુ આ સમાચાર સોશિયલ મીડિયામાં જ્યારે વાયરલ થાય છે ત્યારે સરકાર એકદમ જાગે છે અને રાજ્ય કક્ષાના ગૃહમંત્રી તેના પર ખુલાસો આપે છે. હર્ષ સંઘવીએ આ સમાચારને પાયાવિહોણા ગણાવ્યા, તેમને અફવા ગણાવી. તેમણે ત્યાં સુધી કીધું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિદેશ પ્રવાસે રજા ઉપર જવાના નથી. તેમણે વિરોધ પક્ષ પર આક્ષેપ કર્યો કે વિરોધ પક્ષને આવી અફવા ફેલાવવામાં રસ છે. તો સવાલ એ થાય કે હર્ષભાઈ, વિરોધ પક્ષને આવી અફવા ફેલાવવાથી શું ફાયદો? શું ભાજપનું મોવડી મંડળ આવી અફવા ફેલાવનાર વિરોધ પક્ષના સદસ્યને ઇન્ચાર્જ મુખ્યમંત્રી બનાવવાના છે? અમિતભાઈ ચાવડા હોય કે શૈલેષભાઈ પરમાર હોય કે ચૈતર વસાવા હોય, એને કોઈને ઇન્ચાર્જ મુખ્યમંત્રી બનાવવાના છે? જો એમને લાભ ન થવાનો હોય તો એ શું કામ આવી અફવા ફેલાવે છે? એનો કોઈ જવાબ? બીજું, તમે કીધું કે માધ્યમો હાથા બની રહ્યા છે. માધ્યમોના માહિતી આપે છે કોણ? ક્યાંથી આવે છે આ માહિતી? શું વિપક્ષના સદસ્યો એટલા શક્તિશાળી છે કે સરકારમાં શું બને છે તે અંદરની વાત એમને બધી મળી જાય છે અને એ માધ્યમોને માહિતી પૂરી પાડે છે? હર્ષભાઈ, આ પહેલી વખત નથી થયું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સામે આવી કોઈ અફવા આવી હોય અથવા પ્રસારિત થઈ હોય. એક વર્ષ પહેલાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિરુદ્ધ એક એવી એવા સમાચાર ચાલ્યા હતા કે તેમણે પોતાના પારિવારિક કારણને આગળ ધરી અને પક્ષના મોવડી મંડળે એવું કીધું કે તેઓ હવે મુખ્યમંત્રી પદ છોડવા તૈયાર છે. તમને યાદ જ હશે કે આ મુદ્દે પછી સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ નોંધાઈ હતી, એની તપાસ પણ થઈ હતી અને અમારી માહિતી પ્રમાણે જે અખબારમાં આ સમાચાર આવ્યા હતા, જેના ન્યૂઝ પોર્ટલ પર આ સમાચાર આવ્યા હતા, તેમના માલિકને દિલ્હી દરબારમાંથી ફોન પણ હતો અને નેતાએ એમને એવા આશ્વસ્ત કર્યા હતા કે આ તપાસમાં તમે પૂરો સહકાર આપો, તમે જે વ્યક્તિએ તમારા રિપોર્ટરને આ માહિતી આપી હોય એના નામ તમે તમારા નિવેદનમાં કહો, અમારે અખબાર કે પત્રકાર સામે કોઈ વાંધો નથી, અમારે કોઈ કાર્યવાહી કરવાની નથી. તો એક વર્ષ પહેલાં સાયબર ક્રાઇમે એ અફવા વિશે જે તપાસ કરી હતી એનો રિપોર્ટ ક્યાં? એના માટે જે અફવા ફેલાવનાર જે જવાબદાર હતા એના સામે શું કાર્યવાહી થઈ? આ પારદર્શક સરકારમાં એ વ્યક્તિ કે નેતા કે અધિકારીનું નામ કેમ જાહેર કરવામાં નથી આવતું?
સવાલ એ થાય છે કે શા માટે ભૂપેન્દ્રભાઈ પટેલ સામે જ આવી અફવાઓ આવે છે? કોને રસ છે? બીજો એક પ્રશ્ન એ થાય, કાલ્પનિક આપણે વિચારીએ, કલ્પનાના ઘોડા દોડાઈએ કે માની લઈએ એક મિનિટ માટે કે ભૂપેન્દ્રભાઈએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાતની મુલાકાત દરમિયાન રજાની વાત કરી, તો એમણે આ રજા કોઈ જાહેર કાર્યક્રમમાં બે પાંચ અધિકારી, ત્રણ ચાર નેતા, એક બે પત્રકારની હાજરીમાં વાત કરી હતી કે નરેન્દ્રભાઈ, મારે પારિવારિક કારણસર વિદેશ જવું છે, મને એક મહિનો રજા આપો. ત્યાં પત્રકાર હાજર હતા, એને સાંભળી લીધું અને એને સમાચાર લખી નાખ્યા. ક્યારે આવું બને? અમે આવી વાત કરીએ તો પ્રજાના ગળે આ વાત ઉતરે ખરી? તો આવી વાત બંધ બારણે નથી થતી હોતી? અને જો એ બંધ બારણે થયું હોય તો આ બંધ બારણાની અંદરની વાત જાહેર કરવામાં કોનું રાજકીય હિત છે? એની તપાસ કોણ કરશે અને એના નામ કોણ જાહેર કરશે? દોસ્તો, તમને અને મને, આપણને બધાને ભારતની ગૌરવશાળી ઇતિહાસની વાતો સમજાવવામાં આવે, ભારતની પરંપરાની વાતો સમજાવવામાં આવે, જાણે અજાણે અને રાજકીય પ્રચારમાં આપણને આપણા આધ્યાત્મિક ધર્મો એના અર્થ વિશે સમજાવવામાં આવે, પણ આ રાજનેતાઓને આ આધ્યાત્મિક ગ્રંથોમાંથી કોઈ બોધપાઠ લીધો છે? ભગવાન રામને પૂજવા, તેમને આરાધ્ય દેવ માનવા અને તેમના જેવું જીવવું એ બે અલગ બાબત છે. ભગવાન રામ છોડો, આ તો ભરતની જેમ પણ જીવી શકે એમ તેમ નથી આજના રાજનેતાઓ. ભગવાન રામે રાજા દશરથે આપેલા વચનના પાલન માટે ચૌદ વર્ષ વનવાસ ખેડ્યો. ભાઈ ભરતે જે સિંહાસન પર તેનો અધિકાર નહોતો, ભગવાન રામનો હતો, એટલે ભગવાન રામની પાદુકાઓ સિંહાસન પર મૂકી ચૌદ વર્ષ શાસન કર્યું. અને છેલ્લા અઢી ત્રણ દાયકાથી આપણે શું જોઈએ છીએ ગુજરાતમાં, ભારતમાં, કે કેપ્ટનને જ પાડીને એની જ ટીમના સદસ્ય કેપ્ટન બનવા માટે હરીફાઈ ચલાવે છે. અને એ જ લોકો, પછી એ ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય કે બીજા કોઈ રાજ્ય હોય, ત્યાં એ જ લોકો પહેલાં અફવા ચલાવે કે આ સરકાર બરાબર નથી ચાલતી, લોકોનો વિશ્વાસ નથી, અથવા તો ભ્રષ્ટાચાર બહુ થાય છે, અથવા તો લીડર નબળા છે. આવી અફવા ફેલાવવામાં કોને ફાયદો? આજના રહેતાઓને ઓટીટી પર આવેલી એક વેબ સિરીઝ યાદ કરાવી દઈએ. ઓટીટી પર એક બે વર્ષ પહેલાં એક અફવા નામની વેબ સિરીઝ આવી હતી. એક ગામના બે વ્યક્તિના લગ્નને લઈને જે અફવા ફેલાવી હતી તેના કારણે લોકોમાં એટલું જનૂન થયું કે વેબ સિરીઝના અંતમાં જેણે અફવા શરૂ કરી હતી ને જનૂની ટોળાએ એને જ શિકાર કરી દીધો.
ગુજરાતીમાં કહેવત છે, ખાડો ખોદે ને તે પડે, જે ચેતે એ સુધરી જાય, સમજી જાય. આવા જ વિશ્લેષણ જોતા રહો Benefit News ડોટ ઇન પર. અમારી YouTube channel Benefit News dot in subscribe કરો, બેલ દબાવીને.